નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું ગુજરાતી ટીપ ચેનલની અંદર. તો આજે આપણે આ વિડીયોની અંદર પુરાવાના કાયદાનો ભાગ બે જોઈ રહ્યા છીએ. તો જે મિત્રોએ હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તેને ખાસ જણાવવાનું કે પ્લીઝ આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી અને સાથેનું બેલ આઇકન જરૂર દબાવજો, જેથી કરીને અમે નવા કોઈ પણ વિડીયો અપલોડ કરવી કે તરત જ તમને નોટિફિકેશન દ્વારા છે એની જાણ થઈ શકે. તથા વિડીયો પસંદ લાગે તો એક લાઈક જરૂર કરજો અને વિડીયોને વધારે વધારે શેર કરવા વિનંતી. તો ચાલો જોઈએ તો પુરાતન દસ્તાવેજો એટલે શું? તો પુરાતન દસ્તાવેજો એટલે ત્રીસ વર્ષથી જૂના દસ્તાવેજો હોય છે તેને પુરાતન દસ્તાવેજો કહેવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો કઈ બાબતો અંગેના દસ્તાવેજોમાં મૌખિક પુરાવાનો સ્વીકાર કરવામાં આવતો નથી? તો કરાર, ગ્રાન્ટ અને મિલકત વ્યવસ્થા અંગેના દસ્તાવેજોની અંદર મૌખિક પુરાવાનો છે સ્વીકાર કરવામાં આવતો નથી. ત્યાર પછી જોઈએ તો લગ્ન વિચ્છેદ બાદ પુનર્લગ્ન ન કરનાર સ્ત્રી કેટલા દિવસો સુધીમાં બાળકનો જન્મ આપે તો તે ઔરસ બાળક ગણાય છે? તો બસો એંશી દિવસની અંદર. ત્યાર પછી જોઈએ તો પરિણીત સ્ત્રીની આત્મહત્યામાં મદદગારી અંગેનું અનુમાનની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? પરિણીત સ્ત્રીની આત્મહત્યાની અંદર મદદગારી અંગેનું અનુમાન કલમ નંબર એકસો તેર એ ની અંદર છે કરવામાં આવેલું છે. ત્યાર પછી જોઈએ તો ફોજદારી ધારાની કલમ નંબર ચારસો અઠ્ઠાણું ક અંગેના ગુનામાં સ્ત્રીની આત્મહત્યામાં મદદગારી અંગેનું અનુમાનની જોગવાઈ પુરાવાના કાયદાની કઈ કલમની અંદર કરવામાં આવી છે? તો કલમ નંબર એકસો તેર બી ની અંદર. ત્યાર પછી જોઈએ તો દહેજ મૃત્યુ અંગે સ્ત્રીના મૃત્યુના કારણ અંગેના અનુમાનની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો દહેજ મૃત્યુ અંગેના સ્ત્રીના મૃત્યુના કારણ અંગેની અનુમાનની જોગવાઈ કલમ નંબર એકસો ચૌદ બી ની અંદર સહી કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો ચોરી પછી તરત જ ચોરાયેલા માલનો કબજો ધરાવનાર અંગે અનુમાનની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો કલમ નંબર એકસો ચૌદ ની અંદર. ત્યાર પછી જોઈએ તો બલાત્કારના કેસમાં સ્ત્રીની સંમતિ અંગે સ્ત્રીએ સંમતિ આપી નહોતી એવું સ્ત્રીનું નિવેદન માની લેવાની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો કલમ નંબર એકસો ચૌદ એ ની અંદર. ત્યાર પછી જોઈએ તો સમક્ષ સાક્ષીઓની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવી છે? તો સમક્ષ સાક્ષીઓની જોગવાઈ કલમ નંબર એકસો અઢારની અંદર સહી કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો કઈ વ્યક્તિ સમક્ષ સાક્ષી ન બની શકે? તો પૂછેલા પ્રશ્નનો સમજપૂર્વક જવાબ ન આપી શકે છે તે વ્યક્તિ સમક્ષ સાક્ષી બની શકતી નથી. ત્યાર પછી જોઈએ તો શું બહેરો કે મૂંગો વ્યક્તિ સાક્ષી બની શકે? તો કે હા.
ત્યાર પછી જોઈએ તો મૂંગા વ્યક્તિએ લેખિતમાં આપેલો પુરાવો કેવા પ્રકારનો પુરાવો ગણાય છે? તો મૂંગા વ્યક્તિએ લેખિતની અંદર આપેલો પુરાવો છે એ મૌખિક પુરાવા તરીકે ગણવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો કેવા પ્રકારના કેસમાં પતિ પત્ની સમક્ષ સાક્ષીઓ છે? તો દીવાની જે લવ મેરેજ છે તેવા પ્રકારના કેસની અંદર છે પતિ પત્ની સમક્ષ સાક્ષીઓ ગણાય છે. ત્યાર પછી જોઈએ તો સહ આરોપી અન્ય આરોપી વિરુદ્ધ સાક્ષી આપી શકે તેની તેની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો સહ આરોપી અન્ય આરોપીની વિરોધની અંદર છે સાક્ષી આપી શકે તેવી જોગવાઈ કલમ નંબર એકસો તેત્રીસની અંદર છે કરવામાં આવી છે. ત્યાર પછી જોઈએ તો પ્રતિરોધકની વ્યાખ્યા કઈ કલમની અંદર આપી છે? તો પ્રતિરોધની વ્યાખ્યા કલમ નંબર ચારની અંદર છે આપેલી છે. ત્યાર પછી જોઈએ તો પ્રતિરોધકના પ્રકાર કેટલા છે? તો પ્રતિરોધકના ચાર જેટલા પ્રકારો છે. ત્યાર પછી જોઈએ તો કોણ સહતહોમતદાર નથી? તો શોધકો, વેતન મેળવતા બાતમીદારો, સટકાના સાક્ષીઓ વગેરે છે સહતહોમતદાર નથી. ત્યાર પછી જોઈએ તો ગુનો થયાની માહિતી ક્યાંથી મળી તે કહેવાની કોઈ મેજિસ્ટ્રેટ કે પોલીસને ફરજ ન પાડી શકાય તેવી જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો કોઈ પણ પોલીસ કે મેજિસ્ટ્રેટને ગુનાની માહિતી ક્યાંથી મળી છે તેવું આપણે ફરજ ન પાડી શકાય તેવી જોગવાઈ કલમ નંબર એકસો પચીસની અંદર છે કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો સર તપાસની વ્યાખ્યા કઈ કલમમાં આપેલી છે? તો સર તપાસની વ્યાખ્યા કલમ નંબર એકસો સાડત્રીસની અંદર છે આપવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો સર તપાસ એટલે શું? તો સર તપાસ એટલે સાક્ષીને બોલાવનાર પક્ષકાર દ્વારા સાક્ષીની થતી તપાસને સર તપાસ કહેવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો ઉલટ તપાસ એટલે શું? તો ઉલટ તપાસ એટલે મૌખિક પુરાવા સામે પક્ષકાર સાક્ષીની તપાસ કરે છે તેને ઉલટ તપાસ કહેવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો ઉલટ તપાસની વ્યાખ્યા કઈ કલમની અંદર આપેલી છે? તો ઉલટ તપાસની વ્યાખ્યા કલમ નંબર એકસો સાડત્રીસની અંદર છે આપવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો ફેર તપાસ એટલે શું? તો ફેર તપાસ એટલે જે પક્ષકારે સાક્ષીને બોલાવ્યો હોય તે પક્ષકાર સાક્ષીની ઉલટ તપાસ થયા પછી તેની તે જ તપાસ ફરીવાર કરવામાં આવે છે તેને ફેર તપાસ કહેવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો સૂચક પ્રશ્ન એટલે શું? તો સૂચક પ્રશ્ન એટલે વ્યક્તિ જે જવાબ મેળવવા ઈચ્છે છે તે પ્રશ્નમાં જ સૂચિત થતો હોય છે તેવા પ્રશ્નોને સૂચક પ્રશ્ન કહેવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો કેવા પ્રકારની તપાસમાં સૂચક પ્રશ્નો પૂછી શકાય છે? તો ઉલટ તપાસની અંદર છે સૂચક પ્રશ્નો છે પૂછી શકાય છે.
ત્યાર પછી જોઈએ તો સૂચક પ્રશ્નોની વ્યાખ્યા કઈ કલમની અંદર કરવામાં આવી છે? તો સૂચક પ્રશ્નોની વ્યાખ્યા કલમ નંબર એકસો એકતાલીસની અંદર છે આપવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો કેવા પ્રકારની તપાસમાં સૂચક પ્રશ્નો ન પૂછી શકાય છે? તો ફેર તપાસની અંદર છે આપણે સૂચક પ્રશ્નો પૂછી શકતા નથી. ત્યાર પછી જોઈએ તો કેવા પ્રકારની તપાસમાં અનિવાર્ય સંજોગોમાં અદાલતની પરવાનગીથી સૂચક પ્રશ્નો પૂછી શકાય છે? તો સર તપાસ પ્રકારની અંદર છે અનિવાર્ય સંજોગોની અંદર અદાલતની પરવાનગી લઈને આપણે સૂચક પ્રશ્નો છે પૂછી શકીએ છીએ. ત્યાર પછી જોઈએ તો ઉલટ તપાસ એ કોનો અધિકાર છે? તો ઉલટ તપાસ એ સામા પક્ષકારનો છે અધિકાર છે. ત્યાર પછી જોઈએ તો સાક્ષીની સચ્ચાઈની કસોટી કરવા માટે ચારિત્ર્યને લગતા પ્રશ્નો પૂછવાની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો સાક્ષીની સચ્ચાઈની કસોટી કરવા માટે ચારિત્ર્યને લગતા પ્રશ્નોની પૂછવાની જોગવાઈ કલમ નંબર એકસો છેતાલીસની અંદર છે જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો અદાલત કેવા પ્રકારના પ્રશ્નો પૂછવાની ના પાડી શકે છે? તો અદાલત અસભ્ય અને બદનક્ષીકાર, ઈરાદાપૂર્વકનું અપમાન કે ગુસ્સો કરતા પ્રશ્નો છે પૂછવાની અદાલત છે ના પાડે છે. ત્યાર પછી જોઈએ તો પંચનામાનું પુરાવામાં મૂલ્ય અંગેની જોગવાઈ કઈ કલમની અંદર કરાવવામાં આવેલી છે? તો પંચનામાનું પુરાવાની અંદર મૂલ્ય અંગેની જોગવાઈ કલમ નંબર એકસો સત્તાવનની અંદર છે કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો વિરોધી પક્ષની વિરોધી સાક્ષીની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવી છે? તો વિરોધી સાક્ષીની જોગવાઈ કલમ નંબર એકસો ચોપનની અંદર છે કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો વિરોધી અથવા ફરી ગયેલ સાક્ષી એટલે શું? તો વિરોધી અથવા તો ફરી ગયેલ સાક્ષી એટલે સાક્ષી આપવા બોલાવનાર પક્ષની વિરુદ્ધની અંદર સાક્ષી આપે છે તેને વિરોધી સાક્ષી અથવા તો ફરી ગયેલ સાક્ષી કહેવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો જો સાક્ષી ફરી જાય જાય તો બોલાવનાર પક્ષ શું કરી શકે છે? જો સાક્ષી ફરી જાય તો બોલાવનાર પક્ષ ઉલટ તપાસ કરી શકે છે. ત્યાર પછી જોઈએ તો કઈ કલમમાં આરોપી પોતે નિર્દોષ છે તેવું અનુમાન કરવાની જોગવાઈ કરવામાં આવેલી છે? તો કલમ નંબર એકસો પાંચની અંદર આરોપી પોતે નિર્દોષ છે તેવું અનુમાન કરવાની જોગવાઈ કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો ઓળખ પરેડની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો ઓળખ પરેડની જોગવાઈ કલમ નંબર નવની અંદર સહી કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો કેવા આરોપીની ઓળખ પરેડ કરવાની જરૂર નથી? તો સાક્ષીઓ આરોપીને પહેલેથી જ ઓળખતા હોય અને આરોપીના ગુના સ્થળેથી જ તરત જ ધરપકડ કરાઈ હોય તેવા પ્રકારના છે આરોપીની છે ઓળખ પરેડ કરવાની જરૂર હોતી નથી. ત્યાર પછી જોઈએ તો ઓળખ પરેડ કોની હાજરીમાં કરવામાં આવે છે? તો ઓળખ પરેડ એજ્યુકેટિવ મેજિસ્ટ્રેટ અને પંચની હાજરીની અંદર છે ઓળખ પરેડ કરવામાં આવે છે. ત્યાર પછી જોઈએ તો ઓળખ પરેડ કેવા પ્રકારનો પુરાવો કહી શકાય છે? તો ઓળખ પરેડ છે એ સમર્થનકારી છે એ પુરાવો કહી શકાય છે. ત્યાર પછી જોઈએ તો ઓળખ પરેડ શેનાથી થઈ શકે છે? તો ઓળખ પરેડ અવાજ, ઘરેણા, સાડી, કોઈ વસ્તુ કે ફોટાથી છે થઈ શકે છે. ત્યાર પછી જોઈએ તો દસ્તાવેજ રજૂ કરવાનો ઇનકાર કરનાર વ્યક્તિ પાછળથી દસ્તાવેજ પુરાવામાં મૂકી શકે? તો કે ના. ત્યાર પછી જોઈએ તો સાક્ષીની યાદદાસ્ત તાજી કરવાની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો સાક્ષીની યાદદાસ્ત તાજી કરવાની જોગવાઈ કલમ નંબર એકસો ઓગણસાઠની અંદર છે કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો ન્યાયાધીશને સાક્ષી કે પક્ષકારને પ્રશ્ન પૂછવાની સત્તાની જોગવાઈ કઈ કલમની અંદર કરવામાં આવેલી છે? તો ન્યાયાધીશને સાક્ષી કે પક્ષકારને પ્રશ્ન પૂછવાની સત્તાની જોગવાઈ કલમ નંબર એકસો પાસઠની અંદર કરવામાં આવેલી છે. ત્યાર પછી જોઈએ તો કઈ કલમમાં સાક્ષીની પ્રતિષ્ઠા પર આરોપણ કરવાની જોગવાઈ છે? તો કલમ નંબર એકસો પંચાવનની અંદર સાક્ષીની પ્રતિષ્ઠા પર આરોપણ કરવાની જોગવાઈ કરેલી છે. ત્યાર પછી જોઈએ તો કોઈ સાક્ષી જવાબ આપવાનો ઇનકાર કરે તો અદાલત શું અનુમાન કરશે? તો કોઈ પણ સાક્ષી જવાબ આપવાનો ઇનકાર કરે તો જવાબ આપવાનું સાક્ષીના હિત વિરુદ્ધનું હશે તેવું છે અનુમાન અદાલત કરે છે. ત્યાર પછી જોઈએ તો કઈ કલમ સહ આરોપીને સમક્ષ સાક્ષી ગણે છે? તો કલમ નંબર એકસો તેત્રીસ સહ આરોપીને સમક્ષ સાક્ષી ગણે છે. ત્યાર પછી જોઈએ તો મૂંગા સાક્ષી પુરાવો ક્યાં લેવો જોઈએ? તો મૂંગા સાક્ષીઓનો પુરાવો ખુલ્લી અદાલતની અંદર છે લેવો જોઈએ. તો દોસ્તો, આ હતા પુરાવાના કાયદાનો ભાગ બે. તો આપણે હવે નવા વિડીયો સાથે એક નવી કલમ લઈને હાજર થઈશું. તો આ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને તથા વિડીયો પસંદ હોય તો એક લાઈક જરૂર કરજો અને વિડીયોને વધારેમાં વધારે શેર કરવા વિનંતી. આભાર.
સબસ્ક્રાઈબ કરો Gujarati tip YouTube channel અને સાથે બેલ આઇકન દબાવી ઓકે કરો.